નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ સરકારી બેંકમાં નોકરી મેળવીને પોતાનું ભવિષ્ય છે ઉજ્જવળ કરવા માંગો છો? જી હા, તો મિત્રો તમારા માટે એક ઉત્તમ તક લઈને આવ્યો છું, જેમાં આઈબીપીએસ તરફથી ક્લાર્કની બહુ મોટી ભરતી બહાર પાડી દેવામાં આવી છે. આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં મેળવીશું, તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો આ ભરતી છે એ આઈબીપીએસ તરફથી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ રહેશે ક્લાર્કની અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. જેમાં આપણે આગળ વાત કરીએ તો ઉંમર મર્યાદા આપણે જોઈએ તો ઉંમર મર્યાદા જે છે એ એક આઠ બે હજાર પચીસના રોજ માન્ય કરવામાં આવે છે, જેમાં તમારી ઉંમર વીસ વર્ષની હોવી જોઈએ ઓછામાં ઓછી અને વધુમાં વધુ અઠ્યાવીસ વર્ષની હોવી જોઈએ. આ સાથે ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ અહીંયા લાગુ કરવામાં આવી છે, એટલે કે એસસી એસટી માટે પાંચ વર્ષ અને ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટ અહીંયા રાખવામાં આવી છે. ત્યાર પછી આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસમાં ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે આઠસો ને પચાસ રૂપિયા અહીંયા ચલણ રાખવામાં આવ્યું છે, જ્યારે એસસી, એસટી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે એકસો ને પંચોતેર રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે. આ ભરતીમાં મેલ અને ફિમેલ બંને લોકો એપ્લાય કરી શકે છે અને પેમેન્ટ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. ત્યાર પછી આ ભરતીમાં સિલેક્શન પ્રોસેસ કેવી રહેશે તો સિલેક્શન પ્રોસેસ છે એ ત્રણ વિભાગમાં લેવામાં આવે છે, જેમાં એક વિભાગમાં છે એ પ્રિલિમ્સ એક્ઝામ લેવાય છે, ત્યાર પછી બીજા વિભાગમાં મેઇન એક્ઝામ અને મેઇન એક્ઝામમાં જે લોકો શોર્ટલિસ્ટ થાય છે એ લોકોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવતા હોય છે. આના આધારે છે એ તમારું સિલેક્શન કરવામાં આવતું હોય છે. જેમાં આપણે ટાયર વન એટલે કે પહેલા તબક્કાની વાત કરી લઈએ, જે પ્રિલિમ્સ એક્ઝામ આવે છે તેમાં, તો એમાં તમારે જે છે એ સો માર્કના ઓબ્જેક્ટિવ ટેસ્ટ રહેશે, જે ઓનલાઈન પરીક્ષા તમારે આપવાની રહેશે. અને આ કસોટીમાં નીચે મુજબના ત્રણ વિભાગ હોય છે, જેમાં દરેક વિભાગ માટે અલગ અલગ સમય આપવામાં આવ્યો હોય છે, એવું હું અહીંયા તમને જણાવું. જેમાં ઇંગ્લિશ લેંગ્વેજની વાત કરીએ તો જેના ત્રીસ પ્રશ્ન રહેશે, ત્રીસ માર્ક અને વીસ મિનિટનો સમય રહેશે. નંબરિક એબિલિટીની વાત કરીએ તો તેમાં પાંત્રીસ પ્રશ્ન રહેશે, પાંત્રીસ માર્ક રહેશે અને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. અને રિઝનિંગ એબિલિટીની વાત કરીએ તો તેમાં પાંત્રીસ પ્રશ્ન, પાંત્રીસ માર્ક અને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. એમ ટોટલ તમારે સો પ્રશ્ન રહેશે, સો માર્ક રહેશે અને સાઠ મિનિટનો તમને સમય આપવામાં આવશે. મિત્રો, આ પરીક્ષા છે એ સીબીટી તરીકે લેવામાં આવશે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટમાં લેવામાં આવશે. ત્યાર પછી બીજા તબક્કાની વાત કરી લઈએ આપણે તો બીજા તબક્કામાં જે છે એ આ મુખ્ય પરીક્ષા છે એ ઓનલાઈન લેવામાં આવશે, જેના બસો માર્ક રહેશે અને દરેક ખોટા જવાબ ઉપર છે એ પોઈન્ટ પચીસ માર્ક છે તમારા માઇનસ કરવામાં આવશે. જેમાં આપણે વિષયની વાત કરી લઈએ તો વિષયમાં રહેશે જનરલ ફાઇનાન્શિયલ અવેરનેસના ચાલીસ પ્રશ્ન રહેશે, પચાસ માર્ક રહેશે અને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. જનરલ ઇંગ્લિશના ચાલીસ પ્રશ્ન, ચાલીસ માર્ક અને પાંત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. રિઝનિંગ એબિલિટીના ચાલીસ પ્રશ્ન, સાઠ માર્ક અને પાંત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની વાત કરીએ તો તેમાં પાંત્રીસ પ્રશ્ન રહેશે, પચાસ માર્ક રહેશે અને ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. એમ ટોટલ એકસો ને પંચાવન પ્રશ્ન રહેશે, બસો માર્ક રહેશે અને એકસો ને વીસ મિનિટનો તમને સમય આપવામાં આવશે, એટલે કે બે કલાકનો તમને સમય આપવામાં આવશે. અને બંને પરીક્ષા છે એ ઓનલાઈન સીબીટીમાં લેવામાં આવશે અને બંનેમાં છે એ એમસીક્યુ પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યાર પછી આપણે જગ્યાની વાત કરી લે તો આ આઈબીપીએસની જે ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ટોટલ દસ હજાર બસો ને સત્યોતેર જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સાતસો ને ત્રેપન જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, લાયકાતની વાત કરી લે તો આ ભરતીમાં મિનિમમ લાયકાત છે એ ગ્રેજ્યુએટ રાખવામાં આવેલી છે અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ સમકક્ષ લાયકાત હોવી જરૂરી છે. એટલે કે બાર પ્લસ ત્રણ વર્ષનો કોર્સ અલગથી કરેલો હોય એ લોકો પણ અહીંયા એપ્લાય કરી શકે છે. અને આ ભરતીમાં ખાસ વાત એ છે કે ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવાર, એટલે કે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈ પણ સ્ટ્રીમમાં તમે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કર્યું હોય છે એ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. હવે આપણે તારીખની વાત કરી લઈએ તો મિત્રો, ફોર્મ ભરવાની તારીખ છે એ એક ઓગસ્ટ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. જેની પ્રિલિમ્સ પરીક્ષા એટલે કે પહેલી પરીક્ષા છે એ ઓક્ટોબરમાં લેવામાં આવશે અને જે મેઇન એક્ઝામ છે એ નવેમ્બરમાં લેવામાં આવશે. અને જે લોકો પ્રિલિમ્સ અને મેઇનમાં પાસ થાય છે એ લોકોને ઇન્ટરવ્યૂ માટે છે એ શોર્ટલિસ્ટ કરવામાં આવશે. તેના માટેની તારીખ છે એ તમને અલગથી મેલમાં નોટિફિકેશન આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જે લોકો ફોર્મ ફિલઅપ કરવા જાય છે એના માટે ખાસ કે હેન્ડરાઇટિંગ ડિક્લેરેશન તમારે આપવાનું હોય છે. અહીંયા જે તમને મેસેજ મેં લખેલો છે એ તમારે કોપી કરીને સેવ રાખવાનો રહેશે અને ફોર્મ ભરવા જાઓ ત્યારે તમારે આ ડિક્લેરેશન છે તમારે હેન્ડરાઇટિંગમાં આપવાનું હોય છે અને આ handwriting declaration form fill up કરતી વખતે અપલોડ કરવાનું હોય છે. અને આ ડિક્લેરેશન છે એ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો. તો મિત્રો, I hope કે આઈબીપીએસ તરફથી ક્લાર્કની જે દસ હજાર બસો ને સત્યોતેર જગ્યા બહાર પાડવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મેં તમને અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.